રજૂઆત બિલકુલ હું અનિરુષિ જાડેજા અને ગુજરાત સંકલન સમિતિના પ્રતિનિધિત્વ તરીકે અને ગુજરાતની એકસો વીસથી વધારે સંસ્થાઓના રિપ્રેઝેન્ટેટિવ તરીકે આજે અમે પાંચ લોકો અહીંયા છે તે ઓબ્ઝર્વર છે જે ઇલેક્શન કમિશન તરફથી નિમવામાં આવે છે જેમણે સીધું રાષ્ટ્રપતિજીને પોતાનો રિપોર્ટ આપવાનો હોય છે એ રાષ્ટ્રપતિજીના પ્રતિનિધિત્વ અહીંયા કરી રહ્યા છે એમને અમે એક આવેદન આપ્યું છે સાથે સાથે જેમની લો એન્ડ ઓર્ડરની જવાબદારી છે એવા ઝાં સાહેબને પણ આજે અમે એક આવેદન આપ્યું છે સાથીઓ પત્રકાર મિત્રો ધન્યવાદ તમે ખાસ અહીંયા આવ્યા છો આપનો આભાર વ્યક્ત કરીએ છીએ સાથે સાથે આપના માધ્યમથી અમે આજે સરકારશ્રીને અને ગુજરાતના બ્યુરોક્રેટ્સ આલમને અમે એક નિવેદન કરવા ઈચ્છીએ છીએ કે ગઈકાલના દિવ્ય ભાસ્કરના સમાચાર ઉપર જો આપણે વિશ્વાસ કરીએ અને કરવો જોઈએ કારણ કે દિવ્ય ભાસ્કર એક જવાબદાર પત્ર તરીકે એમણે છાપ્યું છે ગઈકાલના છે તે ન્યૂઝમાં છપાયું છે કે અચાનક રાતોરાત તંત્રને સ્વપનું આવે છે અને બસો ને દસ જેટલા રાજકોટ છે તે ક્ષેત્રના બૂથોને એમણે અતિ સંવેદનશીલ ઘોષિત કરી દીધા છે અમારો પ્રશ્ન છે કે શું આ કોઈ પાકિસ્તાનની બોર્ડર છે શું અહીંયા કંઈ હત્યાઓ થઈ છે શું છે તે પાછલા પાંચ વર્ષની ચૂંટણીઓમાં આ બૂથો પણ આ પ્રકારના છે તે પરિસ્થિતિઓ ત્યાં હતી આ સાફ સાફ રીતે બતાય છે મિત્રો કે સરકાર અત્યારે ડરી ગઈ છે ક્ષત્રિય આંદોલનથી એ બોખલાયા છે અને હાર્યો જુગારી બમણું રમે એમ સતત સતત ભૂલો કરી રહ્યા છે સરકારે ન ભૂલવું જોઈએ કે જે પ્રતિનિધિત્વ કરે છે નાગરિકોનું એ છે બ્યુરોક્રેટ્સ એટલે કે તંત્ર આજે તંત્ર તંત્રનો હળાહળ છે તે દુરુપયોગ થઈ રહ્યો છે આમાં અમને ક્યાંય લોકશાહી નહીં પણ ઠોકશાહી બતાવી રહી છે અને આ બિલકુલ ચલાવી દેવામાં નહીં આવે આજના અમે નિવેદનમાં છે તે બંને જવાબદાર અધિકારીઓને કહ્યું છે કે અને આજે ને આજે ઓફિસ અવર્સમાં આની જાંચ કરો કે બસો ને દસ એવા કયા બૂથ છે કે જ્યાં છે તે તમને સંવેદનશીલ ઘોષિત કરવામાં આવે છે શું કંઈ રાજકોટમાં આતંક કોઈ આતંક થયો છે રાજકોટમાં અચાનક કોઈ ચૂંટણીને લઈને ક્યાંય બોમ્બ મુકાવાના છે શું છે તમને અમને જવાબ આપો મિત્રો આ છે તે લોકશાહી શાહીની હત્યા છે નાગરિકના અધિકારની હત્યા છે સતત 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 અમે આપી રહ્યા છીએ નિવેદન આપી રહ્યા છીએ સાથે જે ઇલેક્શન કમિશનની છે તે એક જવાબદાર પ્રકારની વેબ જે વેબસાઇટ છે અને એક પેજ છે એમાં પણ અમે નિયમિત રીતે ફરિયાદો કરીએ છીએ એના પણ ગોળ ગોળ જવાબો આપવામાં આવી રહ્યા છે તો આ છે તે ગેરજવાબદાર વર્તન કરી રહી છે અત્યારે તંત્ર અને સરકારના દબાણમાં આ બધું જ ચાલી રહ્યું હોય એવો અમારો આક્ષેપ પણ છે અહીંયા આપ સૌ જો જોઈ રહ્યા છો એ પ્રમાણે અમે જે ગઈ કાલે પરમ દિવસે અને એના પહેલાં પણ આવેદનપત્રો નિવેદનપત્રોનો દોર ચાલુ છે છતાં પણ સંતોષકારક જવાબ મળતો નથી હાલમાં અમે સંપૂર્ણપણે લોકશાહી ઢ હવે ચાલી રહ્યા છીએ ત્યારે જે આંકડો જાહેર કરવામાં આવ્યો છે એક જાણીતા સમાચાર પત્રક દ્વારા ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે અને આનું નિરાકરણ તાત્કાલિક ધોરણે લાવવા માટે થઈને અમે હાલમાં ચૂંટણી પંચના અધિકારી સાથે અને જા સાહેબ પાસે નિવેદન લઈને આવ્યા છીએ કે અમને તાત્કાલિક ધોરણે જે બસો દસ સેન્સિટિવ બૂથ જાહેર કર્યા છે આંકરા સાથે તો એવો ઓગણચાળ આચાર સંહિતા જાહેર કર્યાના ઓગણચાલીસ દિવસ પછી અચાનક એવું તો શું થયું એની કોપી સાથે અમે અહીંયા આગળ આવેદન પત્ર આપ્યું છે અને તાત્કાલિક ધોરણે એની ચોખવટ કરે કે એવું મોદીના ગુજરાતમાં અને રંગીલા રાજકોટમાં શું થઈ ગયું કે તાત્કાલિક ધોરણે આ બધી વસ્તુ જાહેરાત કરવી પડી શું તમે સ્પેશિયલી કોઈ ટાર્ગેટ કરવા માંગો છો અમે સંપૂર્ણતાથી લોકશાહી ઢબે જાગ્રતતા સાથે સ્વયંશિસ્ત સાથે આગળ વધી રહ્યા છે જે લોકશાહી અને નાગરિક મૂલ્ય હોય અહીંયા દેખાઈ રહ્યું છે અને નાગરિક મૂલ્યનું હનન કરવું એ શાસક પક્ષ દ્વારા કોઈ દબાણ છે અમે ચોખ્ખું ટૂંકું ને ટચ ચોખ્ખું ને ચટ સાધુ સીધું ને સટ અહીંયા અમે એક જ નિવેદન આપી રહ્યા છે અને એની જાણકારી અમે આશા રાખીએ છીએ કે એ અમને ચોખ્ખાઈથી મળે કોઈ પણ જાતના કરપ્શન વગર તો એ વધારે આપને સહ સરાહનીય રહેશે અને બીજી મહત્વની વાત કે જો એ લોકો એવું સમજતા હોય તો એ કેટલા અંશે લોકશાહીમાં આખા રાજકોટ માટે હિતાવહ છે જો એ બીજી જગ્યાએ પણ આવું જાહેરાત કરશે તો એનું પરિણામ યોગ્ય નહીં આવે હજી સુધી અમે લોકો અહીંયા આગળ ખાલી માત્ર ને માત્ર દરેક સમાજને સાથે રહીને ચાલીએ છીએ અને સ્વયંભૂ સ્વીકૃતિ સાથે આગળ વધી રહ્યું છે જો અહીંયા બધા જ પ્રતિનિધિત્વ એમ કહેતા હોય કે લોકશાહી ઢબે સ્વયંશિસ્તાથી ચાલે છે તો શાસક પક્ષ અથવા તો સરકાર તંત્ર દ્વારા અમને કોપરેટ કરવાની અમે આશા અભિલાષા રાખીએ છીએ